કે આવો મારા
તો રવિ મોણા, મહેશ ગમનભાઈ, હીરા સુરેશ, એ મેતપોરના મેમનો અરગોવન, મારો વિહેતનો ભગવાન બાપા પવિત્ર પોચમે ખમા કે છે બાપા. ભગવાન રવિ તમારા ઘરના ભર્યા ભંડાર રાખશો, હું ખાખડીની માતા કહું. ગમનભાઈ, વડા, હીરા બાપા, આજે શેર પાશેર તમે હવન મારા જોગણીના નોમનો કર્યો હશે. દ્વારકાનો નાથ રવિ આ હવન ચોપડે જમા કરશે ને તારી મેતપોરની ચારે વેળા ચડતી રહે, હું જીવણ બારની માતા કહું છું. મહે દેવું, વિક્રમ, લખા, પંચો, આ જગા ઉપર મગુનાના રંજો, બોરતવાડાના રબારીઓ બાપા, ગમનભાઈ, એ ગોમે ગોમના રબારીઓ જો પવિત્ર પોચમે આ મેતપોરની જોગણીએ નમ્યા છો, આ નાયાનો હિસાબ ન રખાવ દિનેશલાલ, મારું નામ ખાખડીની માતા ના. આવું ભગવાન હીરા ગમનભાઈ ટાઈમ હશે નહીં હોય ને કદાચ ગાઢ્યો હશે ને જો હોંથોલની દીપોએ અને આવનારી દેવીએ ટેમ ગાઢ્યો હશે, સત મેલું તો મારું નામ દેખુણાના બારની માતા.
પંચો, આ જેટલું મારું સમાજનું મહેમાન છે, પર સમાજનું મહેમાન છે, આ જોગણી ખમા કહેશે હું કણહાગોરના હાલની માતા ખમા કહું.
હો એ આયા ચૈતરના મેળા પાવળિયા તારો
આ ગમનભાઈએ ગઈને કીધું કે તારો વાજો વાજે ઓના કરતા હવાયો વાજો હશી અને હવાઈ લાઈન હશે ને ગાડીઓ છે શાંતિવન પાર્ક થાય એવું દેહુણની માતા. પંચો, એમનું ગાવું હશે ને મારું ગોડા બોલવું હશે. ઓમ છે એનઆઈડી સુધી લાઈન હશે ને ઓમ છે પીપીસીસી ના મેદાન સુધી લાઈન હશે. આવું મારા જોગણીના ભગવાન કીધું, હું દેહુડાના બારની દેવું માતા કહું. પંચો, તમારી એ ભાવના હશે દરગો અને એ ભાવના પૂરી થાહ, હું જેતપુર મુઢેરાની માતા કહું છું બાપા. અન રોજી રોટી ધંધા પોણી હીરા બરકત રહે. મેતપુરના ગોઘોળો બાપા સુરેશભાઈ મહેશ, મારો વિહતનો ભગવાન ભોણા કોરટના દેહી, હું ખાખડીની માતા છું, મારો વિહતનો ભગવાન બોલતો છે. ડેરાના રબારીઓ અલ્યા પણ આલુ છું. પંચો, ગમનભાઈ, આ અમારું કુવાહુ, આ અમારું કંકુ જો પવિત્ર પોચમ હશે ને બોલતી છું અને હવાય લાડના હવાઈ વેળા ના રાખું, મારું નામ બારની માતા લાગે બાપા. પણ આ ટેમના ચોઘડીએ ગોડા ભાઈબંધી દોસ્તી હાચવીને જે રવિને લઈને આવ્યું છે એનું જોગણી પરમણ રાખશે ને જે સ્પેશિયલ જોગણીથી આવ્યું છે એનું રોમ પરમણ રાખશે. પાલાવાણાના ઓબડો ભોપા ભોપાભાઈ પંચો, પણ જાઓ લીલા લહેર રહે બાપા.
વંથોળના દેવની દેવી લાડોલ પાલા વાહણું પીલવઈના મેમનું દેવી વેળાથી ભાવની ભરેલી પુરા દાપણનો દરિયો મારી વાજે પાવળિયા વગાડો. ચૈતરની પવિત્ર પોચમન બદલ કાળીની ભૂમિમાં બોલું છું. ઓલાધી વિક્રમ હવાયા ઢોલવા જે રે.
લે સભાવાળો હવની જતા મેતપુરના દેહીઓ ભગવાન હીરા ગેમરભાઈ ગમે ગોમના દેહીઓ જયેશ ગોંડા સંજય રવિ મહેશ આ નેવામાં આ ઉમર આ ઓગણે આ બાવીસની બજારમાં હોલીના ઉચાળા જેને વાઘનું વસાયું હશે, ફરતા રેણા કે મહેમાન આયા હશે, મારા જોગણીના ભગવાન ખમા કહેશે, મારા લાખણીજના પ્રભુ ખમા કહેશે. ગોમે ગોમોના દેહીઓ મારી હાથે હાખના મજા. ચવેલના મહેમાનો, મેદપુરના દેહીઓ, ગેમરભાઈ રવિ, આ જગનમાં મજા આવવાના, હવનમાં મજા આવવાના, અવસરમાં મજા, એવું ખાખડીના દેહીઓ અરજી ખટણાની માતા કુસુમ મારો દેવનો રોમ કહેશે. ભુરાભાઈ ડાલા જયેશ ખોનપુરના મહેમાનો, એ મેદપુરના દેહીઓ ખમા તમને મારા દેવીના પ્રભુ આયા જ્યાનું આદર્યાનું રોમ પ્રમોણ રાખશે ભાઈ. હીરા ભુવા
બાપા
વિક્રમ લખમણ બાર્યો ખમા તમને
ખમા તને માડી.
મારા જોગણીના રોમ રબાર્યો આદર્યાનું વાપર્યાનું પ્રભુ પરમોણ રાખશે ભાઈ.
સાચું માડી, વાહ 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 વાહ.
હું ધોળના દેવની માતા શું ગા. ચૈતર મહિનાના જગતમાં દેવીઓ માફા ઉતારીને ઢોલ વાજી રહ્યા છે.
બરાબર બરાબર.
મહેશભાઈ મુગમણા ફેરની મુહાબર રૈણાની ભૂ રવિ માતા શું. એ લાલા ભૂર બાર્યો ખમા તમને ગમરાલ અમે હોજના હવારના આવો આવો કરી રહ્યા છો. એનું પરમોણ મારી સુખ પેલાની જોગણી રાખશે વગા.
લે ભાઈ, ગમે ગોમના મહેમાનો છે ભાવ, મારો દેવનો ભગવાન ખમા કે છે હીરાભાઈ.
બાપા બાપા ખરું.
લે ગોડા જય સંજય રવિ મેદપુરના દેહી સભાવાળો સરપંચ મારો રોમહવની લાજ રાખશે એવું મારા જોગણીના પ્રભુ કે છે. ચવીલના મહેમાનો ખાધ્યું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, પણ મારો દેવનો રોમ એવું કહે છે. હું હાબળો કોઠાની માતા એવું પૂછું, આ અમદાવાદના નેવામાં આ જોગણીએ નારણ નમાળ્યા હશે તો મારો ભગવાન કોઈ દાડો બાપડા બચારા થઈ કોઈના ખૂણા નહીં બેહવા દે એવું મારી નાતની પુણ્યનો ભગવાન કહેશો. હું હોંથોના દેવની માતા કુશું. નાથ પરનાથ ને મારી અઢારે આલમ જે મારા જોગણીના નૂત્ર ભાવથી નમ્યા હશો એનું ઉઠા બેઠાનું પરમણ મારા દીવાનો રોમ રાખશે. સભાવાળું ગમે ગમોના રબાર્યું. લો ભાઈ, હવના રોજીના 10 વાગે એટલે ઢોલ વાગે ગેમરભાઈ, 10 વાગે 11 વાગે એટલે મારા ફૂલોના ઢોલ વાગે. પણ આ ફૂલ તું એ મેતપુરના દેહે વેર્યો હશે અને હમી હોજમાં ફૂલ વેર્યો હશે તો મારો ભગવાન તારી પેઢીએ ફૂલોની પથારી રહે એવું મારા દેવનું રમ કે છે. જા તારી આશા છે. અમરભાઈ જાગો ગોળ કોઈનો જગતમાં રોતો સોનો એ જોગણી રાશો હશે, કોઈનો રોતો જગતમાં સોનો રાશો હશે. તારો પરંપરા ના રાખો મારું 52 પેઢીનું વેણ છે. જેવો આશા છે ભગવાન પાર પાડશે એવું મારો દેવનો રોમ કે છે. પણ આ દીવાના પૂછીને હેડ જોઈને ગમે એને એ બે અને એના કુંડાળામાં રહીને અને નિશાન રાખશો, તમારું નિશાન હો પેઢીએ નહીં જાય એવું મારો દેવનો રમ કે છે. દર અબાર્યું હવની જ્યાં થા ભાઈ.